તેને જે જોઈએ તે મેળવે જ. હું તેને ખૂબ સારી રીતે સમજું છું, તેથી જ હું હંમેશા તેની પાછળ રહું છું. આગળ ચાલવાનો કે માર્ગમાં આવવાનો પ્રયત્ન નથી કરતી. જિંદગીએ પણ મને કંઈક આવું જ બનાવ્યું છે. બાળપણમાં જ તેની માં ગુમાવી હતી. પિતાએ ફરીથી લગ્ન કર્યા. મારી સાવકી માં મને બિલકુલ પસંદ નહોતી કરતી. હું દેખાવમાં પણ સુંદર નથી. સરખી ઉંમર હોવા છતાં મારી અને પ્રિયા વચ્ચે રાત દિવસનો તફાવત છે. તે દૂધ જેવી સફેદ, સુંદર, નાજુક, મોટી આંખોવાળી અને હું લગભગ દરેક બાબતમાં સરેરાશ છું. સ્વાભાવિક છે કે પપ્પાની લાડકી પણ પ્રિયા હતી. તે માત્ર મારા પ્રત્યેની તેની જવાબદારી નિભાવી રહ્યા હતા. પણ હું નાનપણથી જ મારા સંજોગો સાથે સમાધાન કરવાનું શીખી ગઈ હતી. કોઈ કહે તો મને ખરાબ લાગતું નથી. તે બધાનું ધ્યાન રાખે છે, પરંતુ કોઈ મારી સાથે કેવી રીતે વર્તે છે તેની ક્યારેય પરવાહ નથી કરતી. મારી પાસે જીવન જીવવાની એક અલગ રીત હતી. કદાચ આ જ કારણ હતું કે પ્રિયા મારાથી ખૂબ ખુશ હતી. હું ઘણીવાર તેના રક્ષણાત્મક ઢાલ તરીકે ઊભી રહેતી. આજે પણ એવું જ થયું. હું પ્રિયાને બચાવવા આગળ આવી. ના ના આંટી, પ્લીઝ તેને કંઈ ન કહો. પ્રિયાએ તમને જોયા નહોતા, તે ઉતાવળમાં હતી. તેના વતી હું તારી માફી માંગુ છું, મને માફ કરો. દીકરા, જ્યારે તારી ભૂલ નથી તો તું શા માટે માફી માંગે છે? તે તો મને મારા પડી ગયેલા ચશ્મા ઉપાડીને આપ્યા. તમારા જેવી છોકરીઓના કારણે જ દુનિયામાં વડીલોનું સન્માન છે, નહીં તો તેના જેવી છોકરીઓ તો. મારા જેવી મતલબ કહેવાનો અર્થ શું? વૃદ્ધ સ્ત્રી, તમે પહેલેથી જ મારા ગળે છો. પ્રિયા વૃદ્ધ સ્ત્રીને ઠપકો આપતા આગળ વધી. પ્રિયાની આ વાતનું મને બહુ ખરાબ લાગ્યું. મેં વૃદ્ધ મહિલાને ટેકો આપીને ખાલી સીટ પર બેસાડી અને ચશ્મા પહેરાવી પ્રિયા પાસે પછી આવી. અમે બંને ઝડપથી ઘરે પહોંચ્યા. પ્રિયાનું મૂડ ઓફ હતું, પણ હું તેને ઉત્સાહિત કરવાનો પ્રયત્ન કરતી રહી. હું માત્ર પ્રિયાના રક્ષક અથવા સહાયક જ નહોતી, પણ તેની મિત્ર અને તેની સૌથી મોટી વિશ્વાસુ પણ હતી. તે તેના દિલની દરેક વાત મારી સાથે શેર કરતી. તેના પ્રેમ સંબંધોની હું જ સાક્ષી હતી. તેણીએ તેના બોયફ્રેન્ડને ક્યારે મળવું, કેવી રીતે જાવું, કેવી રીતે આવવું, ઘરના બધાથી છુપાવવું અને વ્યવસ્થા કેવી રીતે કરવી જેવી બધી બાબતોનું ધ્યાન મારે રાખવાનું હતું. પ્રિયાનો પહેલો બોયફ્રેન્ડ પ્રિન્સ હતો, જે તેનો 8મા ધોરણમાં ક્લાસમેટ હતો. તેણે જ પ્રિયાને પ્રપોઝ કર્યું હતું. આ વાર્તા લગભગ 4 વર્ષ સુધી ચાલતી રહી. પછી પ્રિયાએ તેને છોડી દીધો. બીજો બોયફ્રેન્ડ પણ હાલમાં પ્રિયા સાથે હતો. સારા ઘરનો એકમાત્ર ચિરાગ, એનું નામ વૈભવ જેટલો વૈભવી હતો. જ્યારે વૈભવે પ્રિયાને તેની સુંદરતાથી આકર્ષીને પ્રપોઝ કર્યું ત્યારે પ્રિયા ના પાડી શકી નહીં. આજે પણ પ્રિયા તેની સાથે સંબંધ જાળવી રહી છે, પરંતુ તેના દિલથી તેની સાથે જોડાઈ શકી નથી. આ બંને વચ્ચે માત્ર ટાઈમપાસનો સંબંધ છે.
પ્રિયાની આંખો બીજા કોઈને શોધતી રહે છે. તે દિવસે અમારે અમારા પિતરાઈ ભાઈના લગ્ન માટે નોઈડા જવાનું હતું. બંને બહેનો સમયસર તૈયાર થઈ જવાની માએ પહેલેથી જ કહ્યું હતું. જ્યારે તે તૈયાર થઈને બહાર આવી ત્યારે બધા સ્તબ્ધ થઈ ગયા. તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. આજે તું ઘણાને પાગલ કરી દેવાની છે. મેં તેને પ્રેમથી ચીડવ્યું અને તેણે મને તેની બાહોમાં પકડીને કહ્યું, ઘણાને નહીં, મારે ફક્ત મારા સપનાનો રાજકુમાર જોઈએ છે જેને હું જોઉં છું. ચોક્કસ મળશે મેડમ, તારી સપનાની દુનિયામાંથી બહાર આવ અને પાર્ટીમાં ચાલ. કોને ખબર ત્યાં કોઈ તમારી રાહ જોતું હશે. મેં ચીડવતા કહ્યું અને તે હસી પડી. પાર્ટીમાં પહોંચ્યા પછી અમે મસ્તી કરવા લાગ્યા. લગભગ એક કલાક વીતી ગયો હતો. અચાનક પ્રિયાએ મને મારા હાથથી એક બાજુ ખેંચી લીધી અને મારા કાનમાં બબડાટ બોલી, પ્રજ્ઞા, મારી સામે જો. મારા સપનાનો રાજકુમાર મારી સામે વાદળી સૂટ પહેરીને ઊભો છે. મારે તેની સાથે લગ્ન કરવા છે. હું આનંદથી ઉછળી પડી. ખરેખર પ્રિયા, તો તારી શોધ પૂરી થઈ. હા, પ્રિયાએ શરમાતા કહ્યું. સામે ઊભેલો યુવક ખરેખર ખૂબ જ સુંદર અને ખુશખુશાલ દેખાઈ રહ્યો હતો. મેં કહ્યું, મને તારી પસંદગી પર ગર્વ છે પ્રિયા. હું શોધી લઈશ કે તે કોણ છે. ત્યાં સુધી તારે તેની સાથે મિત્રતા કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. તેણીએ ગભરાઈને કહ્યું, યાર, આ સમસ્યા છે. તે પહેલો છોકરો છે જે મારી તરફ ધ્યાન નથી આપતો. મેં એકથી બે વાર પ્રયત્ન કર્યો પણ તે તેના પરિવારમાં વ્યસ્ત છે. યાર, કેટલાક છોકરાઓ શરમાળ હોય છે. તે બીજા છોકરાઓ જેટલો બોલ્ડ ન પણ હોય કે જેઓ પહેલી મુલાકાતમાં જ મિત્રતા માટે ઉત્સુક હોય. અરે યાર, તેથી જ હું આ છોકરો વધારે પસંદ કરું છું. મને લાગે છે કે કોઈક રીતે તે મારો બની શકે. ચિંતા ના કર, આ વિશે બધું શોધી કાઢીશ. હું બધી તેની બધી કુંડળી મેળવી લઈશ. છોકરા તરફ જોઈને મેં કહ્યું. મેં ટૂંક સમયમાં જ તે છોકરાને લગતી ઘણી બધી માહિતી મેળવી. તે અમારા પિતરાઈ ભાઈના મિત્રનો ભાઈ હતો. તેનું નામ મયુર હતું. તે ક્યાં કામ કરે છે, તે ક્યાં રહે છે? મેં પ્રિયાને એવી વાતો કહી કે ઘરમાં કોણ છે. પ્રિયા ફેસબુક જેવા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીને છોકરા વિશે વધુ માહિતી લીધી. પ્રિયાએ મયુર સાથે ફેસબુક પર રિક્વેસ્ટ પણ મોકલી, પણ તેણે સ્વીકારી નહીં. હવે મેં ઘણીવાર જોયું કે પ્રિયા એ છોકરા વિશે જ વિચારતી હતી. પ્રિયા તે છોકરાને પ્રેમ કરવા લાગી છે. એક દિવસ મેં મારા પિતાને આ વાત કહી અને પ્રિયાના સંબંધને તે છોકરાના ઘરે લઈ જવા વિનંતી કરી. જ્યારે પાપાએ તેમના પરિવાર સાથે વાત કરી તો તેમને ખબર પડી કે તેઓ પણ મયુર માટે છોકરી શોધી રહ્યા છે. પપ્પાએ તેમની બાજુમાંથી કીધું. મયુર અને તેનો પરિવાર રવિવારે પ્રિયાને મળવા આવવાનો હતો. પ્રિયા ખૂબ ખુશ હતી. તે તેના શ્રેષ્ઠ ડ્રેસ પહેરીને તૈયાર થઈ. મેં તેનો મેકઅપ ખૂબ જ કાળજીપૂર્વક કર્યો હતો.
મેકઅપ કર્યા પછી તેણીએ તેના વાળ ખુલ્લા છોડી દીધા. તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. પણ આજે પહેલીવાર પ્રિયા મને નર્વસ લાગતી હતી. જ્યારે પ્રિયાને તેની સામે લાવવામાં આવી ત્યારે મયુર અને તેની મા તેની સામે જોઈ રહ્યા. હું પણ પાસે જ ઊભી હતી. મયુર કંઈ બોલ્યો નહીં, પણ કોઈ પણ પ્રકારની ઔપચારિક વાતચીત કર્યા વિના તેની માએ જે કહ્યું તે સાંભળીને અમે બધા ચોંકી ગયા. છોકરાની માએ કહ્યું, છોકરી સુંદરતા અને વશીકરણથી ભરેલી છે, પરંતુ વધુ ચર્ચા કરતા પહેલા હું માફી માંગુ છું અને આ સંબંધને બંધ રાખું છું. પ્રિયાનું મોઢું પડી ગયું. આ અણધાર્યા ઇનકારથી પપ્પા પણ ચોંકી ગયા. મને પણ ખૂબ જ વિચિત્ર લાગે છે. મોટા પરિવારમાંથી પ્રિયા જેવી સુંદર અને ભણેલી ગણેલી છોકરી મળે એ કોઈના માટે પણ ખુશીની વાત હોય અને પ્રિયા પણ આ સંબંધને લઈને ખૂબ જ ઉત્સાહિત હતી. પિતાએ હાથ જોડીને હળવેથી પૂછ્યું, કૃપા કરીને મને આ ના પાડવાનું કારણ જણાવો, મારી દીકરીમાં શું કમી છે? છોકરાની માં એ વિષય બદલ્યો અને મારી તરફ ઇશારો કરીને કહ્યું, મને આ છોકરી ગમે છે. જો તમે ઈચ્છો તો હું તેને મારી વહુ બનાવવા માંગુ છું. તમે ઘરે વાત કરી શકો છો અને જ્યારે ઈચ્છો ત્યારે તમારો જવાબ આપી શકો છો. પપ્પાએ મયુરને આશા સાથે જોયું તો તેણે પણ હાથ જોડીને કહ્યું, અંકલ, મારો જવાબ એ જ છે જે મમ્મી કહે છે. હું પણ પ્રજ્ઞા જેવી છોકરીને મારી લાઈફ પાર્ટનર બનાવવા ઈચ્છું છું. પ્રિયા રડતી અંદર દોડી ગઈ. હું પણ તેની પાછળ પાછળ ગઈ. એમને વિદાય આપીને મમ્મી પપ્પા પણ ઝડપથી પ્રિયાના રૂમમાં આવ્યા. પણ પ્રિયા કોઈની સાથે વાત કરવા તૈયાર નહોતી. રડતા રડતા તેણીએ કહ્યું, કૃપા કરીને તમે લોકો બહાર જાઓ, મારે હમણાં એકલા રહેવું છે. અમે બધા બહાર આવ્યા. આ સમયે મારી સ્થિતિ વિચિત્ર બની રહી હતી. શું બોલવું એ મને સમજાતું નહોતું. દોષિત ન હોવા છતાં આજે હું બધાની આંખોમાં કાંટો હતી. મમ્મી મારી સામે ભસ્મીભૂત નજરે જોઈ રહી હતી, જ્યારે પ્રિયા પણ તેની નજર ચોરી રહી હતી. હું આખી રાત સૂઈ શકી નહીં. બીજા દિવસે સવારે પણ પ્રિયા ખૂબ જ ઉદાસ દેખાતી હતી. તેની નજરમાં હું દોષિત હતી અને મારા માટે આ સહન કરવું ખૂબ મુશ્કેલ હતું. મેં નક્કી કર્યું કે મયુરના પરિવારના ના પાડવા પાછળનું કારણ હું શોધીશ. પ્રિયા મારા કરતા લાખો ગણી વધુ સુંદર, સ્માર્ટ અને બુદ્ધિશાળી છે, ત્યારે તેણે મને પ્રિયા કરતા કેમ પસંદ કરી? મામલાના તળિયે પહોંચવાનું નક્કી કરીને હું મયુરના ઘરે પહોંચી. તેની પાસે ખૂબ જ આલીશાન અને સુંદર ઘર હતું. દરવાજો ખોલ્યો અને મને અંદર આવવા કહ્યું. ઘર ખૂબ જ સરસ રીતે શણગારેલું હતું. હું ડ્રોઈંગ રૂમનો જોઈ રહી હતી ત્યાં અચાનક બાજુના રૂમમાંથી એક વૃદ્ધ મહિલા ચશ્મા લૂહતી બહાર આવી. તેને ઓળખવામાં મને એક ક્ષણ પણ ન લાગી. તે એ જ વૃદ્ધ મહિલા હતી જેના ચશ્મા પ્રિયાએ થોડા દિવસો પહેલા ટ્રેનમાં પાડી દીધા હતા અને મેં તેને ચશ્મા આપ્યા હતા. પ્રિયાને નકારી કાઢ્યા પછી તેણે મને કેમ પસંદ કરી તે મને અચાનક જ સમજવા લાગ્યું.
સામેથી મયુરની માં બહાર આવી. તેણીએ હસતા હસતા કહ્યું, દીકરી, હું સમજી શકું છું કે તું શું પૂછવા આવી છે. કદાચ તારા પ્રશ્નનો જવાબ મળી ગયો હશે. હકીકતમાં તે દિવસે મેટ્રોમાં હું પણ ત્યાં હતી અને મારી પોતાની આંખોથી બધું જોયું. સુંદરતા, દેખાવ, સંપત્તિ, આ બધાથી ઉપર એક વસ્તુ છે અને તે છે મૂલ્યો. અમને તમારી જેમ સંસ્કારી અને સારી વર્તણૂકવાળી પુત્રવધુ જોઈએ છે. હું આગળ વધીને બંનેના ચરણ સ્પર્શ કરવા માંગતી હતી, પણ અમ્માજીએ મને ગળે લગાડી લીધી. હું ઘરે પહોંચી ત્યારે પ્રિયાએ પહેલાની જેમ જ ઠંડીથી મારી સામે જોયું અને પછી પોતાના કામમાં વ્યસ્ત થઈ ગઈ. હું તેની પાસે ગઈ અને હળવેથી કહ્યું, હું ગઈકાલે ના પાડવાનું કારણ જાણવા મયુરના ઘરે ગઈ હતી. તમને યાદ છે કે તે વૃદ્ધ મહિલા, જ્યારે તું મેટ્રોમાં તેની સાથે અથડાઈ ત્યારે જેના ચશ્મા નીચે પડી ગયા હતા? ખરેખર તે વૃદ્ધ મહિલા મયુરની દાદી હતી અને તેથી જ તેણે તને ના કહ્યું. પરંતુ પ્રિયા, ચિંતા કરતી નહીં. તારી પસંદગીના છોકરાને હું ક્યારેય મારો નહીં બનાવીશ. હું ના કહીને આવી. પ્રિયા ચૂપચાપ મારી સામે જોઈ રહી. તેની આંખોમાંની શીતળતાનું સ્થાન લાચારી અને અફસોસમાં આવી ગયું હતું. થોડીવાર ચૂપચાપ બેસી રહ્યા પછી તે ધીમેથી ઊભી થઈ અને મને ગળે લગાડીને બોલી, તું પાગલ છે. આવા સારા સંબંધ માટે તું ક્યારે આવું નહીં કરે. હું તારા લગ્ન મયુર સાથે જ કરાવીશ. હું આશ્ચર્યથી તેની સામે જોવા લાગી અને તેણે હસતા હસતા કહ્યું, આજ સુધી તું મારા માટે જ જીવતી હતી. આજે મારે તારા માટે કંઈક સારું કરવાનો સમય છે. મારા હૃદય પરનો બોજ દૂર થયો. હું આગળ વધીને તેને ગળે લગાડી. મિત્રો, આવી મજેદાર કહાની સાંભળવા માટે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. આભાર.